આજથી એક મહિના પહેલા ત્રીસ જૂનના દિવસે કરણજી ઠાકોર અને તેમના ચાર મિત્રો કેદારનાથ યાત્રા માટે નીકળ્યા હતા, પરંતુ એ યાત્રા જીવંત યાદીઓની યાત્રા રહી નહીં. વળાંકવાળા બ્રિજ પર કાર નીચે ખેતરમાં પડી જતા અકસ્માતમાં ચાર મિત્રોનું ઘટનાસ્થળે જ અવસાન થયું અને આજે એ દુઃખદ ઘટનાને એક મહિનો વીતી ગયો છે. કરણજી ઠાકોરનું અવસાન માત્ર પરિવાર માટે નહીં, પણ સમગ્ર ઠાકોર સમાજ માટે એક અપૂરતી ક્ષતિ બની ગઈ છે. તેમના સ્મિતભર્યા ચહેરાને આજે લોકો યાદ કરે છે. સોશિયલ મીડિયા પર જૂના વીડિયો અને ફોટાઓ ફરી વાયરલ થઈ રહ્યા છે અને દરેકની આંખો ભીની થઈ જાય છે. કાજલબેન અને પુત્ર દિવ્યાંશ માટે આ એક મહિનો જાણે વર્ષો જેવો લાંબો લાગ્યો છે. કરણજીના વિયોગમાં દીકરો પોતાના પપ્પાની તસવીર સામે હાથ ફેલાવે છે અને પપ્પા, પપ્પા કહીને રડે છે. જ્યારે કાજલબેન શ્રદ્ધાંજલિ સમારંભમાં ધીરજ રાખે છે, ત્યારે પણ અંદરથી એક માતાની ઝીલવતી વેદના સ્પષ્ટ દેખાય છે. પરિવારના સભ્યો તથા કાજલબેનના ભાઈઓ રણજીતભાઈ અને સંજયભાઈ આજ દિવસથી રોજ એક નવી જવાબદારી અને ખાલીપો અનુભવે છે. સમગ્ર ગામ સરગાસણ આજે પણ તેની વાતો કરે છે. લોકો કહે છે, ખૂબ જ ખોટું થયું, દિવ્યાંશને જોઈને ઘણું દુઃખ થાય છે. સાંસ્કૃતિક રીતે પણ તેમના અવસાન બાદ ઘણા સંસ્કારો પાળવામાં આવે છે. અસ્થિ વિસર્જન સપ્તેશ્વર મહાદેવમાં થયું હતું, જ્યાં દિવ્યાંશે પપ્પાને યાદ કરીને નદીમાં પ્રાર્થના કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. એક મહિના બાદ પણ દરેક દિવાલ, દરવાજો, ફોટો અને સ્મૃતિમાં કરણજી ઠાકોર જીવંત છે. તેમના મિત્રો, નિકટવર્તીઓ અને ચાહકો માટે આજે પણ આ દિવસ એક શોકદિન સમાન છે. ક્યાંક દૂર તારામાં હવે એક તારો વધારે ચમકે છે. કરણજી, તમારું સ્મરણ હંમેશા અમારા દિલમાં રહેશે.